નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતોનું આંદોલન, અત્યાર સુધીમાં તેર લોકો ઘાયલ. ખેડૂતો અને વહીવટી તંત્રની પોતપોતાની જીદના કારણે દિલ્હીના સરહદી વિસ્તારોમાં તણાવ વધી રહ્યો છે. તંત્ર અને ખેડૂતો વચ્ચેની લડાઈમાં તેર લોકો ઘાયલ થયા છે. આને લગતી અરજી પર ચંદીગઢ હાઈકોર્ટે વહીવટી તંત્રને ઠપકો આપ્યો છે અને ખેડૂતોને આંદોલન માટે જગ્યા આપવા જણાવ્યું છે. સાથે છેલ્લા વિકલ્પ તરીકે બળનો ઉપયોગ કરવા જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીએસઈ બોર્ડની પરીક્ષા પંદર ફેબ્રુઆરીથી શરૂ થઈ રહી છે. એવી ચર્ચા છે કે બોર્ડની પરીક્ષાના પેપર સોશિયલ મીડિયા દ્વારા લીક થયા છે, જે પૈસા માટે વેચવામાં આવી રહ્યા છે. આ અંગે સીબીએસઈએ કહ્યું છે કે પેપર લીકના દાવા ખોટા છે. ઉપરાંત નકલી સેમ્પલ પેપર, વીડિયો અને ફોટા પણ પૈસા માટે વેચવામાં આવી રહ્યા છે, જે ખોટા અને ફેક છે. બોર્ડે આવી અફવાઓથી દૂર રહેવા માટે જણાવ્યું છે. કોઈની જાળમાં ફસાશો નહીં, પેપર લીક થયું નથી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દલિત વરરાજાને ઘોડી પરથી ઉતાર્યો. ગાંધીનગરના ચડાસણ ગામે ચાર વ્યક્તિઓએ દલિત વરરાજાને અપશબ્દો બોલીને ઘોડી પરથી નીચે ઉતાર્યો અને ધમકી આપી હતી. આ વ્યક્તિઓએ કહ્યું કે અમારા ગામના રિવાજ તને ખબર નથી. સાથે ઘોડી અને ડીજે વગાડનાર લોકોને ગામમાંથી ભગાડવામાં આવ્યા હતા. આ ઘટનાને લઈને ચાર વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, જેમાં કેટલાક વ્યક્તિઓ અપશબ્દો બોલતા જોવા મળ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ યુએઈમાં કહ્યું છે કે ભારત અગિયારમાં નંબરથી બીજા નંબરની અર્થવ્યવસ્થા બન્યું છે. આ વિશ્વાસના આધારે જ મોદીએ એક ગેરંટી પણ આપી છે. તમે મોદીની ગેરંટી જાણો. મોદીએ તેમના ત્રીજા કાર્યકાળમાં ભારતને ત્રીજા નંબરની સૌથી મોટી ઇકોનોમી બનાવવાની ગેરંટી આપી છે. મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી. અમે ચાર કરોડથી વધુ પરિવારોને કાયમી મકાનો આપ્યા છે. દસ કરોડથી વધુ પરિવારોને નલ સે જલના કનેક્શન આપ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.